નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે methi na para બનાવવાના છે અને તેની રેસીપી નિહાળવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો આપણે ફટાફટ બનાવી લઈએ. તો આપણે કઢાઈ લઈ લઈશું અને કઢાઈની અંદર આપણે બે ચમચી જેટલું તેલ અંદર ઉમેરી લઈશું. તેલ ગરમ થવા દઈએ છીએ આપણે થોડીક વાર અને આપણે એની અંદર મેથી છે એ આપણે અંદર ઉમેરી લઈશું. મેથી બરાબર આપણે એને કમ્પ્લીટ રીતે મિક્સ કરીને આ રીતે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો મેથી એકદમ સરસ રીતે થઈ ગઈ છે અને આપણે થાળામાં આપણે કાઢી લેવાની છે મેથીને. એ મેથી ઠંડી થઈ ગઈ છે તો એના અંદર આપણે પાંચ છ ચમચી જેટલો આપણે ઘઉંનો લોટ છે અંદર એ ઉમેરી લઈશું આપણે. અને એની અંદર આપણે મેંદો છે એ મેંદો પણ આપણે ત્રણ ચાર ચમચી જેટલો લેવાનો છે, વધારે નથી લેવાનો. અને સોજી છે, સોજી આપણે બે ત્રણ ચમચી લઈ લઈશું. અને એની અંદર આપણે કાળા મરી છે ભૂકો કરેલો છે એ એક ચમચી આપણે અંદર ઉમેરી લઈશું. લાલ મરચું છે એ એક ચમચી લીધું છે એ પણ આપણે. હળદર લઈ લઈશું પા ભાગ જેટલી આપણે. મીઠું લઈ લઈશું પ્રમાણસર. અજમો લીધેલો છે આપણે એક ચમચી, એ પણ આપણે આવી રીતે બરાબર હાથેથી મસળીને આપણે અંદર ઉમેરી લઈશું બધું. અને એની અંદર આપણે દળેલી ખાંડ છે એ અંદર ઉમેરી લઈશું. આપણે એક ચમચી દળેલી ખાંડ છે અંદર ઉમેરેલી અને હવે બરાબર આપણે બધું મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ પણ શકો છો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે આપણું. તો થોડું થોડું પાણી અંદર ઉમેરતા જઈશું અને આપણે લોટ બાંધી લઈશું. તમે જોઈ પણ શકો છો આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. બહુ કઠણ બી નથી બાંધવાનો અને બહુ નરમ પણ નથી બાંધવાનો, બરાબર મીડિયમ સાઇઝમાં બાંધવાનો છે આપણે. અને આપણે હવે એને કમસે કમ આપણે દસ પંદર મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું એને. દસ પંદર મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે એને લુવો કરી લઈશું બરાબર. આ રીતે મોટી સાઇઝનો લુવો લેવાનો છે અને નાની સાઇઝનો પણ તમે લુવો લઈ શકો છો, પણ આપણે મોટી સાઇઝનો લુવો થોડોક લીધો છે. હવે આપણે એના અંદર થોડોક લોટ લગાવી લઈશું, ઘઉંનો લોટ. અને હવે આપણે એને વણી લઈશું. તો આપણે મોટી સાઇઝની વણવાની છે આપણે એને, જેમ બને તેમ થોડીક પાતળી વણીશું આપણે.
તો આપણે એકદમ સરસ રીતે વણી લીધેલી છે. તો એની અંદર આપણે તેલ છે એ લગાવી લઈશું. તો તેલ આપણે વચ્ચેની સાઈડ પર આપણે બરાબર લગાવી લેવાનું છે આવી રીતે. તો કમ્પ્લીટ રીતે બધું આપણે તેલ આવી રીતે લગાવી લીધું છે. અને એની અંદર હવે આપણે સાઈડ પર આપણે કોર્નર પર આપણે પાણી લગાવવાનું છે. તો આપણે સાઈડના કોર્નર પર આપણે પાણી અંદર ઉમેર્યું છે અને વચ્ચેની સાઈડ પર આપણે કોર્નફ્લોર પાવડર છે એ લઈ લઈશું આપણે થોડું, અને એને પણ બરાબર આપણે હાથેથી આ રીતે લગાવી લઈશું. એ બી બરાબર આપણે કમ્પ્લીટ રીતે લગાવી લેવાનું છે આવી રીતે. હવે આપણે એને વાળી લઈશું આપણે. તો કમ્પ્લીટ રીતે આ રીતે વાળી લેવાની છે બરાબર. અને આવી રીતે જ આપણે એને સાઈડ પર આપણે કટ કરી લઈશું આવી રીતે. તો એવી રીતે આપણે કટ બધા કરી નાખેલા છે લુવા જેવા. હવે આપણે આ જે લુવાનો એક ભાગ સાઈડનો છે આવી રીતે દબાવીશું અને એક વેલણ આવી રીતે આપણે અધર મારવાનું છે. તો એવી રીતે આપણે બધી આપણે કમ્પ્લીટ આવી રીતે કરી નાખીશું. તો તમે જોઈ શકો છો બધી કમ્પ્લીટ કરી નાખી છે અને આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અંદર ઉમેરીશું. તો પારા આપણે બધા એવી રીતે અંદર ઉમેરવાના છે અને આપણે કમસે કમ પાંચ દસ મિનિટ સુધી આપણે એને ધીમા તાપે થવા દેવાના છે. એકદમ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને કમ્પ્લીટ રીતે થવા દઈશું. તમે જોઈ પણ શકો છો પાંચ દસ મિનિટ થઈ ગઈ છે આપણી ઉપર. તો હવે આપણે એને કાઢી લઈશું. તેવી રીતે આપણે બધા મેથીના પારા આપણે કરી લઈશું. અને જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.